શ્રી ગણેશાય નમઃ નમસ્કાર આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે અષાઢ મહિનાની શુક્લ પક્ષની અગિયારસથી ચાતુર્માસ શરૂ થાય છે હિન્દુ ધર્મમાં ચાતુર્માસનું બહુ જ મહત્ત્વ છે ચાતુર્માસ દરમિયાન કેટલાક કાર્યો નિષેધ હોય છે તો આ ચાતુર્માસ દરમિયાન કરવામાં આવેલ કાર્ય શુભ ફળ પણ પ્રદાન કરે છે ચાતુર્માસની શરૂઆત દેવશૈની એકાદશીથી થાય છે દર વર્ષે અષાઢ શુક્લ પક્ષની અગિયારસ તિથિએ દેવશયની એકાદશીનો વ્રત રાખવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ પુરી સૃષ્ટિનું સંચાલન ભગવાન શિવને સોંપીને સ્વયં ક્ષીર સાગરમાં શયન કરવા જાય છે ત્યાર પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુ કારતક મહિનાની શુક્લ પક્ષને દેવ ઉઠી એકાદશીના જાગે છે ભગવાન વિષ્ણુના આ શયન સમયની અવધિ ચાર માસની હોય છે આ જ કારણથી આ અવધિ ચાતુર્માસ કહેવાય છે ચાતુર્માસ દરમિયાન સવારે વહેલા ઉઠી સ્નાન કરવું સાફ વસ્ત્ર ધારણ કરી પ્રત્યેક દિવસ ભગવાન વિષ્ણુની આરાધના અને તેમના મંત્રોનો જાપ કરવો જોઈએ આ અવધિમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ કરવો એ વિશેષ ફળદાયી માનવામાં આવે છે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ફળ અને પીળી મીઠાઈનો ભોગ લગાવવો જોઈએ આ ચાતુર્માસ દરમિયાન ચાતુર્માસની વ્રત કથા સાંભળવાનો વિશેષ મહત્વ છે જે ચાતુર્માસની આ મુજબ છે એકાદશી એટલે શયની એકાદશી કહેવાય છે એ દિવસે વિષ્ણુ શયન વ્રત તથા ચાતુર્માસ વ્રત ના આરંભ નો નિયમ લેવો એમ ભવિષ્ય પુરાણમાં કહ્યું છે શ્રી કૃષ્ણ બોલ્યા હે નૃપ શાર્દુલ યુધિષ્ઠિર આ એકાદશી શયની એકાદશી કહેવાય છે મોક્ષની વાંછના રાખતા મનુષ્યોએ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે આ દિવસે શયન શયનવ્રત કરવું તેમજ ચાતુર્માસ વ્રતનો આરંભ પણ આજ દિવસે કરવો યુધિષ્ઠિરે પૂછ્યું હે ભગવાન શ્રી વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ વ્રત કેવી રીતે કરવા એ કૃપા કરીને કહો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે યુધિષ્ઠિર વિષ્ણુ શયન વ્રત અને વ્રત વિશે જે વિસ્તારથી કહેવાયું છે તે હું કહું છું તો તમે સાંભળો કર્ક સંક્રાંતિમાં અષાઢ શુક્લ એકાદશીએ જગન્નાથ મધુસૂદન વિષ્ણુને પોઢાળવા અને તુલા રાશિમાં સૂર્ય હોય ત્યારે કાર્તિક શુક્લ એકાદશીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને જગાડવા અષાઢ શુક્લ એકાદશીએ ઉપવાસ કરવો અને ચાતુર્માસ વ્રતનો નિયમ લેવો શ્વેત વસ્ત્ર થી આચ્છાદિત અને ઓશિકા વાળા શ્વેત પર્ય પર શંખ ચક્ર ગદા ધારણ કરેલી અને પિતાંબર પહેરેલી ભગવાન વિષ્ણુની પ્રતિમાને પોઢાડવી ઇતિહાસ પુરાણ અને વેદશાસ્ત્રોમાં પારંગત બ્રાહ્મણ પાસે દૂધ દહીં ઘી મધ સાકર અને જળ વડે સ્નાન કરાવી સુગંધિત ચંદનનો લેપ કરી ધૂપ અને દીપ અર્પવા અને પુષ્પ અને મંત્રો વડે પૂજા કરીને કહેવું હે જગન્નાથ હે વિષ્ણુ આપ જ્યારે શયન કરશો ત્યારે સચરાચર જગત શયન કરશે આપ જ્યારે જાગશો ત્યારે સચરાચર જગત જાગૃત થશે પછી હાથ જોડી પ્રાર્થના કરવી હે પ્રભુ આ વર્ષના ચાર માસ પછી આપ જાગશો ત્યાં સુધી હું નિયમો લઈશ અને એમાં જે વિઘ્નો આવે તે આપ દૂર કરો આમ પ્રાર્થના કરી ભક્તોએ વિનમ્રતાથી અને શુદ્ધ ધર્મના માટે નિયમો લેવા અને વ્રત ધારણ કરવું એકાદશી દ્વાદશી પૂર્ણિમા અષ્ટમી અને કર્ક સંક્રાંતિના આ પાંચ દિવસો વ્રતના આરંભ માટે શ્રેષ્ઠ ગણાયા છે આ વ્રત ચાર માસ સુધી કરી કાર્તિક શુક્લ દ્વાશીએ સમાપ્ત કરવા આ ચાતુર્માસના વ્રતમાં શૈશવ કે વૃદ્ધાવસ્થા ગુરુ શુક્ર કે તિથિના ખંડિત થવાના ભેદ જોવા નહીં સ્ત્રી અથવા પવિત્ર કે અપવિત્ર હોવા છતાં આ વ્રત કરવાથી સર્વે પાપોમાંથી મુક્ત થાય છે જેઓ ભગવાન હરિનું સ્મરણ કરતાં કરતાં પ્રતિવર્ષ આ ચાતુર્માસ કરે છે તેઓ સૂર્ય જેવા તેજસ્વી જળહળતા વિમાનમાં બેસી વિષ્ણુ લોકમાં જાય છે અને પ્રલય કાળ સુધી ત્યાં વસી આનંદ ભોગવે છે હે યુધિષ્ઠિર વિવિધ નિયમો પૃથક પૃથક ફળ હવે હું કહું છું જે મનુષ્ય ચાર માસ સુધી પ્રમોદ વિના સદા દેવ મંદિર વાળે છે જળ છાંટે છે અને ગોમયથી લિંપી રંગાવલી સુશોભિત કરે છે અને વ્રતના અંતમાં યથાશક્તિ બ્રહ્મ ભોજન કરાવે છે એ સાત જન્મ સુધી શ્રેષ્ઠ બ્રાહ્મણ થાય છે અને સદા સત્ય ધર્મમાં પરાયણ રહે છે જે મનુષ્ય આ ચાર માસ સુધી ભગવાન વિષ્ણુને દૂધ દહીં ઘી અને પંચામૃત સ્નાન કરાવે છે એ સારૂપ્ય મુક્તિ પામે છે અને અક્ષય સુખ ભોગવે છે જે રાજા વિષ્ણુને ઉદ્દેશીને યથાશક્તિ ભૂમિ સુવર્ણ ફળ અને દક્ષિણા બ્રાહ્મણને દાનમાં આપે છે એ વિષ્ણુલોક પામી સ્વર્ગના ઇન્દ્ર જેવા અક્ષય ભોગ ભોગવે છે જે વ્રતિ ચાર માસ સુધી વિષ્ણુને કમળ ચડાવે છે નૈવેદ્ય ધરાવે છે અને ચંદન પુષ્પ અને અક્ષતથી દેવ બ્રાહ્મણની પૂજા કરે છે એ અક્ષય સુખ પામે છે અને સ્વર્ગમાં જાય છે જે વ્રતિ ચાર માસ સુધી તુલસી પર્ણોથી ભગવાન હરિની અર્ચના કરે છે અને વ્રત સમાપ્તિમાં સુવર્ણના તુલસી દલનું બ્રાહ્મણોને દાન કરે છે એ સુવર્ણના વિમાનમાં બેસી વૈકુંઠમાં જાય છે જે વ્રતિ ચાર માસ સુધી ભગવાન શ્રીહરિ આગળ ગુગળનો ધૂપ કરે છે અને દીવો કરે છે તેમજ ચાર માસ સમાપ્ત થતા દાની અને દીવીનું દાન કરે છે એ ભાગ્યવાન અને શ્રીમંત થઈને જન્મે છે અને વિવિધ ભોગ ભોગવે છે જે વ્રતિ ચાર માસ સુધી અસ્વસ્થ પીંપળાની અથવા ભગવાન હરિની પ્રદક્ષિણા કરી નમન કરે છે એ વિષ્ણુ લોકને પામે છે એ સત્ય સત્ય અને સત્ય જ છે જે વ્રતિ ચાર માસ સુધી બ્રાહ્મણના દ્વાર આગળ અને વિષ્ણુ મંદિર આગળ દીવો મૂકે છે અને ચાર માસ પૂરા થતા દીપક વસ્ત્ર અને સુવર્ણનું દાન કરે છે એ તેજસ્વી થાય છે અને વૈકુંઠમાં જાય છે જે વ્રતિ ચાર માસ સુધી ભગવાન વિષ્ણુના ચરણામૃતનું પાન કરે છે તે પામે છે છે અને જન્મ મરણના ફેરામાંથી મુક્ત થાય જે ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુના દેવાલયમાં દિવસના ત્રણ વખત એકસો આઠ વાર ગાયત્રી મંત્રનો જાપ કરે છે એને પાપનો સ્પર્શ થતો નથી જે વ્રતિ ચાર માસ સુધી પુરાણોનું શ્રવણ કરે છે અને ધર્મશાસ્ત્રોનું પણ શ્રવણ કરે છે અને વ્રતના અંતે વસ્ત્ર અને સુવર્ણ સહિત પુસ્તકનું દાન કરે છે તે પુણ્યવાન ધનવાન સત્ય અને સુચિતા પરાયણ થાય છે અને સમૃદ્ધિ પામી અનેક શિષ્યોવાળા જ્ઞાન સમૃદ્ધ આચાર્ય તરીકે પ્રસિદ્ધ થાય છે જે વ્રતિ ચાર માસ સુધી ભગવાન શંકર અથવા ભગવાન વિષ્ણુના નામ મંત્રનો જાપ કરે છે અને વ્રતના અંતે દેવની સુવર્ણ પ્રતિમાનું દાન કરે છે એ દોષ મુક્ત થાય છે અને પુણ્યવાન તેમજ ગુણ નિદાન થાય છે જે વ્રતિ કર્મ કરી સૂર્યમંડળમાં રહેલા ભગવાન જનાર્દનનો ધ્યાન ધરી સૂર્યદેવને અર્ધ્ય અર્પે છે અને વ્રત સમાપ્ત થતા સુવર્ણ લાલ વસ્ત્ર અને ગાયનું દાન કરે છે તે પૂર્ણ આયુષ્ય આરોગ્ય લક્ષ્મી અને કીર્તિ તથા બલ પામે છે જે વ્રતિ ચાર માસ સુધી ભક્તિભાવથી પ્રતિદિન ગાયો આઠ અથવા આપે છે અને વ્રતની સમાપ્તિ થતા વિપ્રને તલપાત્રનું દાન કરે છે એ મનસા વચસા અને કાયાથી કરેલા પાપથી મુક્ત થાય છે એ રોગ રહિત થાય છે અને ઉત્તમ સંતતિ પામે છે જે વ્રતિ રહિત ચાતુર માસમાં પ્રતિદિન અન્નનો હોમ કરે છે અને વ્રતના અંતે વસ્ત્ર અને સુવર્ણ સહિત દ્રુત કુંભનું દાન કરે છે એ આરોગ્ય અતુલ કાંતિ પુત્ર સૌભાગ્ય સંપત્તિ પામે છે એના શત્રુઓનો ક્ષય થાય છે અને બ્રહ્મા જેવો પ્રતિભાવાન થાય છે જે વ્રતિ અસ્વસ્થ પીંપળાની પૂજા ચાર માસ સુધી કરે છે અને વ્રતના અંતે વસ્ત્ર અને સુવર્ણનું દાન કરે છે તે વિષ્ણુનો ભક્ત થાય છે રોગરહિત થાય છે અને એના શત્રુઓનો ક્ષય થાય છે જે વ્રતિ ચાર માસ સુધી વિષ્ણુ પ્રિયા તુલસીને પ્રતિદિન ધારણ કરે છે અને વ્રતના અંતે વિષ્ણુને ઉદેશીને બ્રાહ્મણોને જમાડે છે એ સર્વે પાપોથી મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે જે વ્રતિ ચાર માસ સુધી ત્વન દુર્વે એ મંત્ર ભણી પ્રતિદિન પ્રાતકાલે મસ્તક પર દુર્વા ધારણ કરે છે અને વ્રતના અંતે દુર્વા તૈયાર કરાવી બ્રાહ્મણને દક્ષિણા સહિત દાનમાં આપે છે તે આ લોકમાં સુખ ભોગવે છે અને અંતે પાપ મુક્ત થઈ સ્વર્ગમાં જાય છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન મંદિરમાં ભગવાન વિષ્ણુ કે શિવ સમક્ષ શ્રદ્ધાથી ઘાન કરે છે એ જાગરણનું ફળ પ્રાપ્ત કરે છે ચાતુર્માસના વ્રતિએ ભગવાન વિષ્ણુને મંત્ર બોલી મધુર રવ એક ઘંટા અર્પણ કરવી હે સરસ્વતી હે જગન્નાથે હે જગતની જળતા હરનારા આપ સાક્ષાત બ્રહ્મદેવના પત્ની છો વિષ્ણુ અને રુદ્ર આપની સ્તુતિ કરે છે હે દેવી ગુરુના અનાદરથી મેં અનાધ્યાયમાં પણ અધ્યયન કર્યું હોય તો પ્રાપ્ત થયેલી જળતા આપ દૂર કરો હે બ્રહ્માણી લોકપાવની આપ ઘંટાદાનથી પ્રસન્ન થાઓ આમ કહી દેવ દેવેશને ઘંટા દાન કરવું જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન ભગવત સ્વરૂપ બ્રાહ્મણનું સ્મરણ કરી અને ભક્તિથી એના ચરણામૃતનું પાન કરે છે અને વ્રતની સમાપ્તિ થાય ત્યારે યથાશક્તિ બે ગાય અથવા બે વસ્ત્રોનું દાન કરે તો મનસા વત્સા અને કાયાથી એણે કરેલા પાપમાંથી એ મુક્ત થાય છે એનો રોગ નષ્ટ થાય છે અને આયુષ્યની વૃદ્ધિ થાય છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન દેવ સ્વરૂપ બ્રાહ્મણને વંદન કરે છે અને વ્રતના અંતે એને જમાડે છે ત્યારે એ કૃતાર્થ થાય છે પાપથી મુક્ત થાય છે અને એના ધન આયુષ્યની વૃદ્ધિ થાય છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન કપિલા ગાયનો સ્પર્શ કરી પોતાની આંખને અડાડે છે અને વ્રતની સમાપ્તિ થતાં અલંકારોથી શોભાવેલી સવત્સ કપિલા ધેનુનું દાન આપી દક્ષિણા આપે છે એ મહાન ચક્રવર્તી રાજા થાય છે દીર્ઘાયુ થાય છે અને ગાયના રોમ જેટલા વર્ષ સ્વર્ગમાં વસી ઇન્દ્રનો વૈભવ ભોગવે છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન સૂર્યદેવને અથવા ગણેશજીને વંદન કરે છે અને વ્રતના અંતે પોતાના ઈષ્ટદેવની સિંદૂરવાળી સુવર્ણ મૂર્તિનો બ્રાહ્મણને દાન કરે છે એના મનોરથ ઈષ્ટદેવની કૃપાથી સિદ્ધ થાય છે અને એના આયુષ્ય આરોગ્ય અને ઐશ્વર્યની વૃદ્ધિ થાય છે અને કાંતિમાન થઈ સર્વત્ર વિજય પ્રાપ્ત કરે છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે યથાશક્તિ રૂપાનું અથવા તાંબાનું ભક્તિપૂર્વક દાન કરે છે અને વ્રતની સમાપ્તિ થાય ત્યારે મધથી ભરેલું રૂપાનું અથવા તાંબાનું પાત્ર દાનમાં આપે છે એને સ્વરૂપવાન શિવ ભક્ત પુત્રો પ્રાપ્ત થાય છે જે વ્રતિ ચાર માસ સુધી બે વસ્ત્ર તલ અને યથાશક્તિ સુવર્ણનું દાન કરે છે એ સર્વે પાપોથી મુક્ત થાય છે અને આ લોકમાં યથેચ્છ ભોગ ભોગવી અને અંતે શિવપુરમાં જાય છે જે વ્રતિ ચાર માસ સુધી પ્રતિદિન ચંદન પુષ્પ આદિથી બ્રાહ્મણની પૂજા કરે છે અને મારા પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાવ એમ બોલી વસ્ત્રનું દાન કરે છે અને વ્રતના અંતે શયા વસ્ત્ર અને સુવર્ણ પટ્ટીકાનું દાન કરે છે એ અક્ષય સુખ અને કુબેરના કુબેર ધન પામે છે જે વ્રતિ ચાર માસ સુધી પ્રતિદિન ગોપીચંદનનું દાન કરે છે અને વ્રતના અંતે તુલા જેટલું અથવા એનું અડધું કે પા ગોપીચંદન વસ્ત્ર અને દક્ષિણા દાનમાં આપે છે એના પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને એને ભોગ અને મોક્ષ આપે છે જે વ્રતિ ચતુર્માસમાં સાકર અને ઘોળ તેમજ દક્ષિણાનું પ્રતિદિન દાન કરે છે અને વ્રતના અંતે ઉદ્યાપન સમયે આઠ પલ ચાર પલ અથવા એક ત્રાંબાનું પાત્ર ભરી સાકર અને અનાજ દક્ષિણા ફળ અને વસ્ત્ર બ્રાહ્મણને શ્રદ્ધાથી આપે છે અને સૂર્યદેવની પ્રાર્થના કરે છે એ વ્રતિ ગંધર્વ વિદ્યા પામે છે સર્વે સ્ત્રીઓને પ્રિય થાય છે તેમજ રાજ્યની કામના કરનાર રાજ્ય પુત્રની કામના કરનાર પુત્ર ધનની કામના કરનાર ધન અને મોક્ષની કામના કરનાર મોક્ષ પામે છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન બ્રાહ્મણને યથાશક્તિ શાક મૂળા ફળ આદિ દાનમાં આપે છે અને વ્રતની સમાપ્તિ થતાં બે વસ્ત્ર અને દક્ષિણા આપે છે એ રાજા થાય છે અને ચીર કાલ સુધી સુખ ભોગવે છે જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન સોંઠ મરી અને પીમ્પરનું સૂર્યદેવની પ્રસન્નતા માટે દાન કરે છે અને વ્રતના અંતે ઉદ્યાપનમાં સોંઠ મરી અને પીમ્પર સુવર્ણના બનાવરાવીને વસ્ત્ર અને દક્ષિણા સહિત બ્રાહ્મણને દાનમાં આપે છે તે સતાયુ થાય છે અને મનોવાંછિત ભોગ ભોગવી અંતે સ્વર્ગમાં જાય છે જે વ્રતી ચાર માસ સુધી પ્રતિદિન બ્રાહ્મણને મોતીનું દાન કરે છે એ ધન ધાન્ય સમૃદ્ધિ અને યશ પ્રાપ્ત કરે છે જે વ્રતી ચાર માસ સુધી પ્રતિદિન બ્રાહ્મણને તાંબુલ આપે છે અથવા તાંબુલનો ત્યાગ કરી જીતેન્દ્રિય રહે છે અને વ્રતની સમાપ્તિ વખતે બે લાલ વસ્ત્ર અને દક્ષિણા બ્રાહ્મણને આપે છે એ ભોગ રહિત થાય છે અને શ્રેષ્ઠ લાવણે પામે છે એ મેધાવી પ્રાગ્ય સુભગ અને મધુર કંઠ પામે છે અને ગંધર્વ થઈ સ્વર્ગમાં વસે છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન લક્ષ્મી અને પાર્વતીના ઉદ્દેશથી બ્રાહ્મણને અથવા સૌભાગ્યવતી સ્ત્રીને હળદર આપે છે અને વ્રતના અંતે રૂપાના પાત્રમાં હળદર ભરી દક્ષિણા સહિત બ્રાહ્મણને દેવીની પ્રાપ્તિ માટે દાનમાં આપે છે એ પ્રસન્ન દાંપત્ય અક્ષય સુખ સૌભાગ્ય ધન

અને બળદનું દાન કરે છે અને મિષ્ટાન જમાડે છે એ અક્ષય કીર્તિ અને લક્ષ્મી પામે છે સર્વે ભોગ ભોગવી અંતે કૈલાસમાં વાસ વસે છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન ફળનું દાન કરે છે અને વ્રતના અંતે ફળનું સુવર્ણ દાન કરે છે તેના સગળા મનોરથ સિદ્ધ થાય છે વંશ અક્ષય થાય છે અને નંદનવનમાં આનંદ પામે છે જે વ્રતિ ચાર માસમાં દરરોજ પુષ્પ દાનમાં આપે છે અને વ્રતની સમાપ્તિમાં સુવર્ણના પુષ્પનું દાન કરે છે એ પરમ સૌભાગ્યને પામે છે અને ગંધર્વ લોકમાં જાય છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન ભગવાન વામનના ઉદ્દેશથી બ્રાહ્મણને દહીં ભાત અને સળરસ ભોજન કરાવે છે પરંતુ એકાદશીએ ભોજન કરાવે નહીં તેમજ ગ્રહણ વગેરે પર્વમાં દાન કરે છે અથવા અષ્ટમી ચતુર્દશી પૂર્ણિમા અમાવસ્યા આદિ પાંચ પર્વના દિવસોએ દાન કરે છે અથવા રવિ તથા શુક્રવારે દાન કરે છે અને વ્રતની સમાપ્તિ થાય ત્યારે પૃથ્વીનું દાન કરે છે અને શક્તિ ન હોય તો અલંકારો પહેરાવેલી ગાયનું દાન કરે છે અથવા તો વસ્ત્ર પાદુકાઓ અને સુવર્ણનું દાન કરે છે એ અક્ષય અન્ન પામે છે અને એના પુત્ર પૌત્રોની વૃદ્ધિ થાય છે અને અચલ ભક્તિ પામી વૈકુંઠમાં વસે છે જે વ્રતિ ચાતુર્માસ સુધી અલંકૃત સ વત્સ પયસ્વીની ધેનુનું દાન કરે છે એ સર્વજ્ઞ થાય છે સ્વતંત્ર રહે છે અને પિતૃઓ સહિત બ્રહ્મલોકમાં અક્ષય સુખ ભોગવે છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રાજાપત્ય કરે છે અને સમાપ્તિમાં બ્રાહ્મણને જમાડી બે ગાય દાનમાં આપે છે એ સર્વે પાપમાંથી મુક્ત થાય છે અને પર બ્રહ્મને પ્રમે છે જે વ્રતિ દાનમાં આપે છે અથવા ચાર માસ સુધી શાક મૂળ અને ફળ ખાઈ સમાપ્તિમાં ગોદાન કરે છે એ વિષ્ણુ લોકમાં જાય છે જે વ્રતિ ચાતુર્માસમાં કેવળ દૂધ પીને રહે છે અને વ્રત સમાપ્તિમાં એક દૂજણી ગાયનું દાન કરે છે એ બ્રહ્મલોક પામે છે અને વ્રતની સમાપ્તિમાં બે વસ્ત્ર અને યથાશક્તિ કાંસાનું દાન કરે છે એ સુખી અને સંતુષ્ટ થાય છે જે વ્રતિ ચાતુર્માસમાં દરરોજ તૈલાભ્યંગ કરતો નથી અને નિત્ય ખાખરાના પાનમાં ભોજન કરે છે અને વ્રતની સમાપ્તિમાં વિદ્વાન બ્રાહ્મણને વસ્ત્ર અને અલંકાર સહિત ચોસઠ પલકાસાનો દાન કરે છે તેમજ અલંકૃત સવત્સ વત્સ પયસ્વીને ઘાય દાનમાં આપે છે એના સર્વે પાપ અગ્નિમાં રૂની પેઠે ભસ્મ થઈ જાય છે બ્રહ્મહત્યા બાલહત્યા સુરાપાન સ્ત્રીહત્યા વ્રતપંગ અસત્યભાષણ અગમ્યાગમન આદિ સર્વે પાપોથી એ મુક્ત થાય છે જે વ્રતિ ચાતુર્માસમાં ભૂમિને લીંપીને ભોજન કરે છે અને નિત્ય નારાયણનું સ્મરણ કરે છે અને વ્રતની સમાપ્તિમાં જળના અખૂટ ભંડારવાળી ખેડવા યોગ્ય ભૂમિ દાનમાં આપે છે એ ધાર્મિક રાજા થાય છે આરોગ્ય અને સંપત્તિ પુત્ર વગેરે પામે છે એને શત્રુનો ભય રહેતો નથી અને અંતે વિષ્ણુ લોકમાં જાય છે જે વ્રતિ ચાતુર્માસમાં યાચના કર્યા વગર પણ બળદ સુવર્ણ અને ચંદન દાનમાં આપે છે એ સરરસ ભોજન જમાડે છે એ પરમ ગતિને પામે છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન નક્ત ભોજન કરે છે અને વ્રતને અંતે બ્રાહ્મણોને જમાડે છે એ કૈલાસમાં જાય છે જે વ્રતિ ચાતુર્માસમાં પ્રતિદિન પરિમિત ભોજન કરે છે અને નારાયણનું પૂજન કરે છે અને વ્રતની સમાપ્તિમાં બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપે છે એ સ્વર્ગમાં જાય છે જે વ્રતિ ચાતુર્માસમાં નિત્ય ભૂમિ પર શયન કરે છે અને વ્રતની સમાપ્તિમાં ઉપસ્કર સહિત સયાદાન કરે છે એ કૈલાસમાં પૂજાય છે જે વ્રતિ ચાતુર્માસમાં પાદાભ્યંગ તજે છે અને વ્રતની સમાપ્તિમાં બ્રહ્મ ભોજન કરાવી દક્ષિણા આપે છે એ વૈકુંઠમાં જાય છે જે વ્રતિ ચતુર્માસમાં નખ ઉતરાવતો નથી એ ધાર્મિક રાજા થાય છે અને આરોગ્યવાન અને પુત્રવાન થાય છે જે વ્રતિ ચાતુર્માસમાં શિવ પાર્વતીને પ્રસન્ન કરવા પાયસ લવણ મધ ઘી અને ફળનો ત્યાગ કરે છે અને વ્રતની સમાપ્તિ થતાં એ સર્વે વસ્તુઓનું બ્રાહ્મણને દાન કરે છે તે રુદ્રાવતી રુદ્રાલોક પામે છે જે વ્રતિ ચાતુર્માસમાં કેવળ જવ અથવા ચોખા ખાઈને રહે છે તે પુત્ર પૌત્ર સાથે કૈલાસમાં પૂજાય છે જે વ્રતિ ચાતુર્માસમાં તૈલાભ્યંગ કરતો નથી અને વિષ્ણુની ભક્તિ અને પૂજન કરે છે તેમજ કાંસાના પાત્રમાં તેલ ભરી સુવર્ણ નાખી બ્રાહ્મણને દાનમાં આપે છે એ ભગવાન વિષ્ણુની ગતિ પામે છે જે વ્રતિ ચાતુર્માસમાં શાકનો ત્યાગ કરે છે અને વ્રતની સમાપ્તિમાં ભગવાન વિષ્ણુના ઉદ્દેશથી રૂપાના પાત્રમાં દસ પ્રકારના શાક ભરી એના પર વસ્ત્ર ઢાંકી બ્રાહ્મણનું પૂજન કરી એને દાનમાં આપે છે એ ભગવાન શિવના સાનિધ્યમાં વસે છે જે વ્રતિ ચાતુર્માસમાં ઘઉંનું ભોજન ત્યાગી વ્રતની સમાપ્તિમાં સુવર્ણના ઘઉં અને વસ્ત્રનું દાન આપે છે એને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે જે વ્રતિ ચાતુર્માસમાં રીંગણા કારેલા દૂતી પંડીલા વગેરે પ્રિય શાકનો અને ફળનું વર્જન કરી વ્રતના અંતે રૂપાના પાત્રમાં એ સર્વે રૂપાના શાક અને ફળભરી દાનમાં આપે છે એનું આયુષ્ય આરોગ્ય ઐશ્વર્ય અને સંતતિની વૃદ્ધિ થાય છે એ સ્વરૂપવાન થાય છે અને અક્ષય વંશ પામી યશ પામી સ્વર્ગમાં પૂજાય છે માસમાં ચાર આશ્રમીઓએ શ્રાવણ માસમાં શાક ભાદરવા માસમાં દહીં આસો માસમાં દૂધ અને કાર્તિક માસમાં દાળનો અવશ્ય ત્યાગ કરવો કોડું ચોળા મૂળા ગાજર કરમદા અને શેરડીનો પણ આ ચાર માસમાં ત્યાગ કરવો મસૂર બહુ બીજવાળા ફળ અને રીંગણાનો પણ ત્યાગ કરવો બોર આમળા દૂતી અને આમલીનો પણ આ ચાતુર્માસમાં ત્યાગ કરવો ચાતુર્માસમાં વ્રતિએ પલંગ પર સૂવું નહીં ઋતુના દિવસો સિવાય સ્ત્રીસંગ કરવો નહીં અને મોગરી સરગવાની સિંગો રીંગણા તરબૂચ બીલા ઉમરા અને દગ્ધ અન્નનો પણ ત્યાગ કરવો જે વ્રતિ પ્રાતઃકાલે સ્નાન પૂજા કરે છે તે વૈકુંઠમાં જાય છે જે વ્રતિ વિષ્ણુના સાનિધ્યમાં વાદ્ય વગાડે છે અને ઘાન કરે છે એ ગંધર્વ લોક પામે છે જે વ્રતિ મધુ જે છે તે રાજા થાય છે ગોળ ત્યજે છે એની વંશવૃદ્ધિ થાય છે તૈલ જે છે એ સ્વરૂપવાન થાય છે જે કસુંબાનું તેલ ત્યજે છે અને એના શત્રુઓ નાશ પામે છે અને જે મહુડાનું તેલ ત્યજે છે એનું સૌભાગ્ય વધે છે જે સડરસનો ત્યાગ કરે છે એ વિરૂપતા અને વય પામતો નથી જે પુષ્પનો ત્યાગ કરે છે એ સ્વર્ગમાં વિદ્યાધર થાય છે જે વ્રતિ ચાતુર્માસમાં યોગાભ્યાસ કરે છે અને બ્રહ્મપદને પામે છે જે રોગી તાંબુલ ત્યજે છે અને મોતીના જેવો સ્વરૂપવાન થાય છે જે માથામાં તેલ નથી નાખતો એ કાંતિમાન થાય છે અને ધનવાન થાય છે જે દહીં દૂધનો ત્યાગ કરે છે એ ઘો લોક પામે છે જે મુદત પાત્રમાં રાંધેલા અનાજનો ત્યાગ કરે છે એ સ્વર્ગમાં જાય છે અને એકાંતરા ઉપવાસ કરે છે એ બ્રહ્મલોકમાં જાય છે જે ચાતુર્માસમાં કેસ અને નખ ઉતરાવતો નથી એ કાલ પર્ય સ્થિર રહે છે જે વ્રતિ નમો નારાયણ મંત્રનો જાપ કરે છે એને અનંત ફળ મળે છે જે વ્રતિ વિષ્ણુના ચરણોનો સ્પર્શ કરે છે એ કૃતાર્થ થાય છે જે વ્રતિ ભગવાન વિષ્ણુને એક લાખ પ્રદક્ષિણા કરે છે એ હંસવાળા વિમાનમાં બેસીને વૈકુંઠમાં જાય છે જે વ્રતિ ત્રણ રાત્રિ ભોજનનો ત્યાગ કરે છે એ સ્વર્ગમાં દેવોના જેવા આનંદ ભોગવે છે જે વ્રતિ પ્રાણનો ત્યાગ કરે છે એ દેવરૂપ થાય છે અને જે મનુષ્ય ચાતુર્માસમાં પ્રાજાપત્ય વ્રત કરે છે એ મન વાણી અને શરીરથી થયેલા પાપમાંથી મુક્ત થાય છે જે વ્રતિ ચાતુર્માસમાં તપ્તકૃચ્છ અને અતિકૃચ્છ વ્રત કરે છે એ પરમપદને પામે છે જે વ્રતિ ચાતુર્માસમાં ચાંદ્રાયણ વ્રત કરે છે એનું શરીર દિવ્ય થાય છે અને એ શિવલોકને પામે છે જે વ્રતિ ચાતુર્માસમાં અન્નનો ત્યાગ કરે છે એ ભગવાન હરિનું પામે છે અને એને ફરી જન્મવું પડતું નથી જે વ્રતિ ચાતુર્માસમાં ભિક્ષા ભોજી થાય છે એ વેદોમાં પારંગત થાય છે જે વ્રતિ દુગ્ધ પાન કરી ચાતુર્માસ કાઢે છે એના વંશનો કદાપી નાશ થતો નથી જે વ્રતિ ચાતુર્માસમાં પંચકવ્યનું ભક્ષણ કરે છે એને ચાંદ્રાયણ વ્રતનું ફળ મળે છે જે ત્રણ દિવસ સુધી જલપાન કરતો નથી એને કોઈ રોગ થતો નથી હે યુધિષ્ઠિર આમ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે જે દિવસે ભગવાન અનંત વિષ્ણુ ક્ષીર સાગરમાં પોઢે છે અને પાછા જે દિવસે જાગે છે એટલે શયની અને પ્રબોધિની એકાદશીના દિવસોએ જે મનુષ્ય સ્થિર ચિત્તથી ઉપવાસ કરે છે એને ભગવાન વિષ્ણુ પરમ ગતિ આપે છે આમ ભવિષ્ય પુરાણમાં વર્ણવેલું શયની એકાદશીનું ચાતુર્માસ વ્રત પૂર્ણ થયું આપને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ધન્યવાદ